સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું, કોઈનો નંબર બ્લેક લિસ્ટમાં કેવી રીતના એડ કરવો અથવા કોઈનો નંબર બ્લેક લિસ્ટમાંથી કેવી રીતના રિમૂવ કરવો. હા મિત્રો, હું તમને આ વિડીયોમાં બ્લેક લિસ્ટમાં નંબર કેવી રીતના નાખવો અને કેવી રીતના કાઢવો બંને રીત બતાવીશ. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ડાયલ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. ડાયલ એપ્લિકેશનને ઓપન કર્યા પછી તમે જોઈ શકો છો, આગળ આવું પેજ બતાવશે. તો તમે જે બી નંબરને બ્લેકલિસ્ટમાં ઉમેરવા માગો છો એ નંબર પર ક્લિક કરીને રાખવાનું છે. નંબર પર ક્લિક કરીને રાખશો ત્યારે આગળ આવું પેજ આવશે. તો તમારે બ્લોક પર ક્લિક કરી દેવાનું છે. બ્લોક પર ક્લિક કર્યા પછી ફરીથી બ્લોક પર ક્લિક કરી દેવાનું છે, ત્યારે એ નંબર તમારા મોબાઈલમાં બ્લોક થઈ જશે. હવે આપણે વાત કરશું કોઈ બ્લોક નંબરને અનબ્લોક કેવી રીતના કરવો. અનબ્લોક કરવા માટે ઉપર તમે ત્રણ ટપકા પર ક્લિક કરી દેવાનું છે. ત્રણ ટપકા પર ક્લિક કર્યા પછી સેટિંગ્સ પર ક્લિક કરી દેવાનું છે. સેટિંગ્સ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ બતાવશે. તો તમારે બ્લોક્સ નંબર પર ક્લિક કરી દેવાનું છે. બ્લોક્સ નંબર્સ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ બતાવશે. તમે જેટલા બી નંબર જાણી જોઈને ભૂલથી બ્લોક કર્યા હશે એ બધા નંબર અહીં બતાવશે. આ નંબરને અનબ્લોક કરવા માટે તમારી ચોકડી પર ક્લિક કરી દેવાનું છે. ચોકડી પર ક્લિક કર્યા પછી અનબ્લોક પર ક્લિક કરી દેવાનું છે, ત્યારે એ નંબર અનબ્લોક થઈ જશે. અને કોઈ નંબર એડ કરવા માંગો છો બ્લોકમાં તો તમે અહીંયાથી પણ કરી શકો છો એડ નંબર પર ક્લિક કરીને. આ વીડિયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.